મેઘરજ તાલુકાના પંચાલ રોડ ત્રણ રસ્તા નજીકથી ચોરીના કેબલ સાથે ત્રણ આરોપીઓને ઈસરી પોલીસ દ્વારા ઝડપી પાડવામાં આવ્યા. તારીખ 8 ફેબ્રુઆરીના રોજ સાંજે 4થી 6ના અરસામાં ઈસરી પોલીસ દ્વારા આપવામાં આવેલી માહિતી અનુસાર, મેઘરજ તાલુકાના પંચાલ ત્રણ રસ્તા નજીક ઈસરી પોલીસ દ્વારા વોચ ગોઠવવામાં આવી હતી. તે અરસામાં ત્રણ ઈસમો ચોરીના કેબલ સાથે ઈસરી પોલીસના હાથે ઝડપાઈ ગયા હતા. ત્રણેય આરોપીઓ વિરુદ્ધ પોલીસ દ્વારા કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. નોંધનીય છે કે ઈસરી પોલીસ મથક વિસ્તારના કેટલાક ગામોમાં કેબલની ચોરીની ફરિયાદો ઉઠવા પામી હતી. ત્યારબાદ ઈસરી પોલીસ દ્વારા આરોપીઓને ઝડપી પાડવા માટે ચક્રો ગતિમાન કરવામાં આવ્યા હતા.